નમસ્કાર વિદ્યાર્થીઓ, ટ્રાન્ઝિસ્ટરનો નેક્સ્ટ ઉપયોગ સ્વિચ તરીકે. આપણે ઘરે સ્વિચ બોર્ડમાં સ્વિચ ઓન ઓફ કરીએ છીએ ને, આ ઓન ઓફ આપણે નથી કરવી, પણ લોજિકલી એની મેળે ડિસિઝન લઈ અને કરે એવું કંઈક આપણે કરવું છે. તો જોઈએ, અગેઇન એનપીએન કોમન એમીટર ટ્રાન્ઝિસ્ટરનો જ આપણે ઉપયોગ કરીશું. અને અહીંયા આપણે જોઈએ આકૃતિ, એ જ આકૃતિ સાથે આપણે આગળ વધીએ. અહીંયા આપણે આપીશું ઇનપુટ વોલ્ટેજ, એટલે એને નામ આપી દઉં વી ઇન. આઉટપુટ વિભાગ એઝ it is આપણે દોરી નાખીએ, એનો એ જ આઉટપુટ વિભાગ. અને અહીંયા આપણે આઉટપુટ આપણે જરૂરિયાત છે એ વિસ્તારમાંથી લેશું. અહીંયા આ જે છે એને આર એલ કહેશું, આ વીસીસી કહેશું, એન પી એન વિભાગ છે. તો અહીંયા અગેઇન આપણે ફરી પાછા ઇનપુટ અને આઉટપુટ પરિપથના સમીકરણો લખવાના છે. એટલે પહેલાં હું લખું કે ઇનપુટ માટે શું, તો કે ઇનપુટમાં તમે શું આપો છો? તો કે આ વોલ્ટેજ, શું નામ આપ્યું? વી ઇન. ક્યાં વપરાશે? તો કે અહીંથી પ્રવાહ જાય છે આઈબી, એટલે આઈ બી આર આઈમાં વપરાશે. આઈબી આર આઈમાં આ પ્રવાહ વપરાશે. આમ પરફેક્ટ લખવું હોય તો આ જંકશનના વોલ્ટેજ એ લખી શકાય, એટલે વી બી ઈ પણ લખી શકાય. ચાલો, એવી જ રીતે આઉટપુટની વાત કરીએ તો આઉટપુટમાં શું આપો છો? તો કે આઉટપુટમાં V O, output V O, O જો કોની કોની વચ્ચે છે? કલેક્ટર અને એમીટર વચ્ચે છે, એટલે વીઓ એટલે વીસીઈ પણ થાય. હવે પરિપથ પ્રમાણે તમે સપ્લાય આપો છો વીસીસી, ઈ વીસીસી ક્યાં વપરાય? તો કે વીસીઈમાં વપરાય વત્તા આઈસીઆરએલ, એટલે અહીંયા જે પ્રવાહ છે એ આઈસી પસાર થવાનો છે, આઈસીઆરએલમાં વપરાશે. તો આનો અર્થ એવો થાય કે V C E is equal to V C C minus I C R L. તો આપણા માટે બે અગત્યના સમીકરણો, એક ઇન અને આઉટ. ચાલો, હવે પેલી સ્થિતિ કેસ વન, કેસ વન તરીકે હું લઉં છું કે હું અહીંથી કાંઈ આપતો જ નથી, આપતો જ નથી એટલે ઇનપુટ કેટલું છે? તો કે ઝીરો છે. ઇનપુટ ઝીરો છે. ઇનપુટ ઝીરો હોય એટલે એને કારણે વહેતો પ્રવાહ પણ કેટલો થાય? ઝીરો છે. તો beta is equal to I C upon I B પરથી I C is equal to beta I B. I C પણ કેટલા થશે? ઝીરો. આઈસી ઝીરો થાય તો અહીંયા આઈસી ઝીરો મૂકો તો V C E is equal to V C C. એનો સીધો ને સાદો અર્થ શું થાય ખબર છે? અહીંયા તમે ઝીરો વોલ્ટ આપ્યા, ઝીરો વોલ્ટ આપ્યા. આ ધારો કે દસ વોલ્ટની બેટરી છે તો આઉટપુટમાં તમને દસ વોલ્ટ મળ્યા.
અહીંયા તમે ઝીરો આપ્યા તો આઉટપુટમાં તમને દસ વોલ્ટ મળ્યા. Is it clear? ચાલો, હવે બીજો કેસ જોઈએ, પછી આખું સમજીએ કે આ સ્વિચ કઈ રીતે કામ કરે છે. ચાલો, બીજા કેસમાં કેસ ટુ, ઇનપુટ વોલ્ટેજ તમે એક વોલ્ટ આપ્યા. એક વોલ્ટ આપ્યા એટલે પોઈન્ટ સેવન કરતાં વધારે થયું. આ જંકશન કામ કરવા માંડ્યું. આઈબીનું પ્રવાહનું મૂલ્ય વહે છે, કંઈક વહે છે, બટ એ શૂન્ય નથી, અશૂન્ય છે. ચાલો, એને કારણે આઈસી પણ વહે છે, એ પણ શૂન્ય નથી. તો V C E is equal to V C C minus I C R L. આદર્શ સ્થિતિમાં તમે એક વોલ્ટ આપ્યા છે તો એક વોલ્ટને કારણે બધો પ્રવાહ અહીંયા વહે છે. એક વોલ્ટને કારણે બધો પ્રવાહ વહે છે, એટલે આ મૂલ્ય કેવું થયું? મહત્તમ. જો ઈ મહત્તમ હોય તો beta I B is equal to I C થાય. તો આઈબી મહત્તમ છે તો આઈસી પણ કેવા થાય? મહત્તમ. એ મહત્તમ થાય તો આઈસી આરએલ પણ કેવા થાય? મહત્તમ. આ વધી વધીને કેટલા મહત્તમ થઈ શકે? તો કે આને ઝીરો કરી નાખે. Zero is equal to V C C minus I C R L, એટલે કે V C C is equal to I C R L. કેટલા મહત્તમ થયા? વીસીઈ ઝીરો થઈ જાય. વીસીઈ શું છે? Output voltage. એટલે ઉદાહરણ તરીકે અહીંયા બીજી સ્થિતિ શું થઈ? તો કે બીજી સ્થિતિ તમે એક વોલ્ટ આપો છો તો અહીંયા બીજી સ્થિતિમાં શું મળે છે? Zero volt. આ સ્વિચ થઈ. તમે આ બંધ કરો છો ને તો આ ચાલુ રહેશે, તમે આ બંધ કરો છો તો આ ચાલુ રહેશે, અને આ ચાલુ કરો છો તો આ બંધ રહેશે. તો આ રીતે ટ્રાન્ઝિસ્ટર છે એ એમ્પ્લીફાયર પરિપથ તરીકે કામ કરે છે. ઇનપુટમાં તમે કાંઈ ન આપો તો આઉટપુટમાં બધા વોલ્ટેજ મળશે, પૂરેપૂરા વીસીસી જેટલા વોલ્ટેજ મળે છે. અને ઇનપુટમાં બધા વોલ્ટેજ આપો તો આઉટપુટમાં કશું મળતું નથી. આ રીતે ટ્રાન્ઝિસ્ટર છે એ સ્વિચ તરીકે કામ કરે છે. Thank you.